Vem, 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 Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn I'm going you <laughs> स्वागत अमृतभेलिगेट अमृतभाई डेलिगेट कर अपना मेहमान ने स्वागत करून बदलू ધાજી નું સ્વાગત મનુભાઈ કરશે ધડપજીભાઈ

बलवंत सिंह न स्वागत प्रकश भाई करलवं सिंध न ભાઈ આગળ ઉભા ના થોડા નીચે કહી જાવ પાછળ દેખાય નીચે કઈ જાઓ અને આ ચા એજન્સી જેના નામ પર છે એવા હરીબા દશરથજી હરીફા ના સ્વાગત માટે મુકેશભાઈ ને વિનંતી કરીશ કે મુકેશભાઈ હરીભા નું સ્વાગત કરશે અભિષેકભાઈ નું સ્વાગત સંજયભાઈ કરશે સંજયભાઈ આપણા આપણા વાગડો સરપંચ આપણો યુવા સરપંચ આપણા સૌ ગૌરવ મેઘરાજભાઈ ના સ્વાગત માટે અમરાજભાઈ ને વિનંતી કરીશ કે મેઘરાજભાઈ નું સ્વાગત કર્યું પરબતજી હજુ અજુજાને સ્વાગત માટે મુકેશભાઈને વિનંતી કરું પરબતજીને સ્વાગત કરું ખરેખર આ એસબી હિન્દુસ્તાની ચેનલનો પ્રેમ છે ચાહકોનો ખરેખર ગમે ત્યાં ઓપનિંગમાં જઈએ તો આ રીતે હજારોની ભીડ ભેગી થઈ જાય એ ખરેખર કુદરત અને મા બાપ અને માતાજી આપણે મોજ કરાવવાની જ છે પણ પેલા આપણે બે હાથ ઉંચા કરી અને માં હર્ષિત ભવાની જય બોલીશું બોલીએ હર્ષિત ભવાની બોલીએ મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપડે જે હરિભાની ચાનો ડાયલોગ છે એ બધા બોલવાનો છે એ ઉતાવલા અવાજે આખું આગળ ગુંજવું જોઈ શું બીજું

ભૂલી દયો અલે આવાજ વધારો કિયાર ને કે છે ને મેં નું જ બોલું છું પણ તમારે ક્યાંય બોલતો નહીં બરાબર એટલે આપણી તો મજા ખબર જ છે કે પીવા તું મજ છે એમ હ હમ બીજા તો ખબર છે ને હા એ બીજા પછી તો બીજા પછી તું જોયું તમને પડ્યું હોય તારું

ના મુઢે બોલ્યો ની મંદિર નો ડંકો છે આર્યો ગમે તો ગોમમાં વગાડીને જતો રહ્યો આ કે મંદિર નો ડંકો છે ને સાચે ના હા અને હારી હારી કે જ હોય સમજ્યા તમને કહું હું તો આજી તો જો છે હંતાણો છે આજી આજે આજી નહીં એ જો આજી નહીં આજે રહ્યો એ નહીં અરેસ્ટ થઈને આવ્યો

મેટર થઈ ગઈ હતી એ તો હાડ કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા હા ને કે હવે ઈની વાત કરશો નહીં મફુજી લીધા રાવણામાં તમે બચી ગયા ને કે પેલો છે ને કિલોમીટર ના હિસાબે દોણાવો તમે એમ તો એમ તો તાકાત બારની વાત છે આ બંકાના મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડ્યા

મેડમ શું આવું જાણે પછી આટલી પબ્લિક વચ્ચે થાપાયો હમણો ગણામી છો તો ઓય તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાયો તો ગોચાઈ ચાળજો હે જાણે પછી